ગેરકાયદેસર વ્યાજ ધિરાણનો વ્યવસાય કરનારા તત્વો સામે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. તો 21 જૂનથી નાણાં ધીરનાર માટે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી, જે ઝુંબેશને 10 દિવસ પૂર્ણ થયા તો આ અભિયાન 31 જુલાઈ સુધી ચાલશે. આ ઝુંબેશમાં વ્યાજખોરો સામે 71 એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાંથી 43 વ્યાજખોરોની ધરપકડ કરાઈ છે. આ અભિયાન અંતર્ગત બેન્કિંગ, કોઓપરેટિવ સેક્ટરની મદદ લેવામાં આવી રહી છે. તો ગુજરાતની 4 મનપામાં એક સપ્તાહમાં 2153 ગુના દાખલ કરવામાં આવ્યા. તો રાજ્યમાં નવા કાયદાના અમલથી સોમવારે 164 ગુના નવા કાયદા મુજબ નોંધવામાં આવ્યા છે.
અત્રેથી અહીંથી ડીજી કચેરીએથી આખા રાજ્યમાં જે ઇલીગલ મની લેન્ડર્સ છે, જે ગેરકાયદેસર રીતે નાણાં ધીરધારનો વ્યવસાય કરતા હોય છે, એવા તત્વો વિરુદ્ધ ચોક્કસ પ્રકારની કામગીરી કરવા માટેની ડ્રાઈવ આપવામાં આવેલી છે. આ ડ્રાઈવના 10 દિવસ થઈ ચૂક્યા છે અને આ ડ્રાઈવ 31 જુલાઈ સુધી ચાલવાની છે. અત્યાર સુધી આ જે ગેરકાયદેસર રીતે નાણાં ધીરધાર કરતા તત્વો છે એમના વિરુદ્ધ 71 એફઆઈઆર થઈ છે આખા ગુજરાતમાં. 43 એક્યુઝડ અત્યાર સુધી એરેસ્ટ કરવામાં આવેલા છે. 89 એવા એક્યુઝ છે કે જેમની ધરપકડ કરવાની બાકી છે, એમની પાછળ ટીમો લાગેલી છે. આવનારા દિવસોમાં પણ આ જ પ્રકારે કાર્યવાહી થવાની છે. આ કાર્યવાહીમાં બેન્કિંગ સેક્ટરની પણ મદદ લેવામાં આવી રહી છે, કોઓપરેટિવ સેક્ટરની પણ મદદ લેવામાં આવી રહી છે. દરેક એકમોમાં વ્યવસ્થિત રીતે કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને જે પોલીસના સિનિયર ઓફિશિયલ્સ છે એમના સુપરવિઝન હેઠળ આ કાર્યવાહી થઈ રહી છે.